કોંગ્રેસના ઉમેદવારોમાં પ્રચારમાં જોડાઈ ગયા છે. વલસાડમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલ પણ પ્રચાર અભિયાનમાં જોડાઈ ગયા છે. રાજ્યના નાણામંત્રી Kanu Desai અને ધવલ પટેલે પણ પારડી મત વિસ્તારનો પ્રચાર કર્યો હતો. નાણામંત્રીએ ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓની સાથે મતદારોને પણ ભાજપના ઉમેદવારને જંગી લીડથી જીતાડવા માટે સમર્થન માંગ્યું હતું. એટલું જ નહીં, નાણામંત્રીએ વલસાડ બેઠક પરથી પાંચ લાખથી વધુ લીડ સાથે જીતવાની આશા પણ વ્યક્ત કરી હતી.
જે રીતે ઉમેદવાર શ્રી ધવલભાઈનું સન્માન કર્યું છે, એમણે જે પ્રતિસાદ આપ્યો છે, જે કાર્યકરોમાં ઉત્સાહ છે, આ વખતે ચોક્કસ લાગે છે કે પાંચ લાખનો જે ટાર્ગેટ છે એના કરતાં પણ લોકોનો ઉત્સાહ જોતા આપણે ચોક્કસ કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીએ જે નક્કી કર્યું છે તે થવાનું જ છે અને નરેન્દ્રભાઈને અભૂતપૂર્વ સફળ સમર્થન મળવાનું જ છે. તમે મીડિયા પણ દરેક સભામાં જોઈ રહ્યા છો કે લોકોનો પ્રતિસાદ કેવો છે અને કાર્યકરોનો ઉત્સાહ કેવો છે.
સુરેન્દ્રનગરમાં ભાજપનો ભરતી મેળો થયો છે, જેમાં